આજરોજ ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરાયેલ બે હજાર આઠસો નેવું લીટર શંકાસ્પદ સીપીયુ તેલ જપ્ત કરીને ત્રણ આરોપીઓ મુકેશ વિઠ્ઠલભાઈ ચોવટિયા, સંજય હજારીલાલ માળી અને વિકાસ ભોજરાજસિંહ પાલને પકડ્યા છે. આ કાર્યવાહી પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની સૂચના હેઠળ કરવામાં આવી હતી. મુખ્ય આરોપી મુકેશ ચોવટિયા પડાણા એક્વાઝેલ કંપની સામે ભાડાની ઓડીઓમાં આ તેલનો સંગ્રહ કરતો હતો. જીગર નટુભાઈ ઠક્કર નામનો એક આરોપી હજુ ફરાર છે. પોલીસે સીપીયુ તેલનો જથ્થો, વાહન તથા મોબાઈલ સહિત કુલ રૂપિયા પાંચ લાખ ઓગણચાલીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કામગીરી P I S V Gojiya, P S I L N Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.